કુરજી, તમે કેટલો ગલત દારૂ પીધો?
ને ત્રણ
હા, દારૂ તમને કેવો લાગે?
પાણી જેવો લાગે છે.
મને જેવો લાગે.
હમ
આપણે ફરી જઈએ અડધા વાળા એના ઢોબરો બોબરો બધું આપણે ઉલારી મિલીએ, બરાબર?
બધા મજૂરી કરીને પૈસા લાવતા હોય.
હમ આપણે આખો દાડો મજૂરી કરીએ.
હા હા, સો રૂપિયા આલે છે.
હે હા, શું કરશું તો હવે?
શું કરીએ, અડધા વાળે મારવો છે હવે.
બરાબર છે ને? આજે આપણે એને જઈએ ને એનું બધું પડાય નથી, તોડી નાખીએ, બરાબર?
હા,
હે
હવે નહીં આ છો તમે
એ ગગુ,
ભગવાન.
જે સભ્યતા બોલો
શું સભ્યતા? તારી ડોશી તને સભ્યતા નહીં આવતી.
એટલે ઓય કોણ છો છો કોણ છો છો? હા, ઉઠ્યો છે ને અહીં પડ્યો. હે, ઉઠા ઉઠો તો ને તાર તમે
ઓય, મારવાનું નહીં. હા,
ઓ બાબા, ઓ બાબા, ને હાલો સીધા સીધા પી પી બેસી પડો છો.
આનો તો બદલો અમે જરૂર લઈશું. હવે પાછા આવીએ, શાંતિ રાખ. પાછો બીજો પેક મારતા છે. કઈ લાગે છે ગફુર?
સીધે જ ને હાલો ને આ નેહી પડ્યો.
લાવશે કઈ તું? તું શાંતિ મોય ગગુ, હવે પાછા અમે આવીએ છીએ દારૂ પીવી, બરાબર?
એટલે તમે સીધો જતી હો તો જાઓ ઘેર.
શાંતિ રાખ હવે. તું આ ડોશીના કહેવાથી તું ચાર
તમે જતા હો ઘેર જાઓ અને માથું
અલ્યા
વાળા વાઢવા આવ્યો.
એટલે તમે આવડા બેને મારે હું જાઉં ને કર.
અલ્યા, તારું વધારે સટી ગયું છે. નામ એક રે તને.
ઓ ગતુરી,
અલ્યા તમે દાવડિયા બે જતા હો જાઓ ને કરો.
શાંતિ રાખ, અમે આવીએ.
જાઓ ઘેર.
બાબા
ના પૈસે થાય છે આમાં ઘરમાં. હા હા, દારૂડિયાઓ જરી કંઈ સુધરતા નહીં. ત્રણસો રૂપિયા મજૂરી મળે, મજૂરી જાય છે અને મજૂરી કરીને લાવે અને પી પી પીવા ઉડાડી દેશે. શું કરવાનું આ ગોવામાં આપણું શું થશે આપણા સમાજનું? મારા હૌછા હવા હવામાં બધી પથારી ફેરવી નાખે છે. તો ઘેર કઢાપા અને વચ્ચે આવા લોકો દારૂડિયા કઢાપા કરાવે. શું મારું તો મગજ પંપ કરતો નહીં, શું કરું? ડોસી એક તો કંઈક ચાય વાઢી આવે હવા હવામાં, હવે ચાય વાટવા આવે વચ્ચે દારૂડિયા મળી જાય છે તો કે પી પીને ખોટી લવૈયો કરે. લાહે તો ચાય વાટવા દે.
એ કાકા, એ કાકા,
ઓ દીનુ બેટા આય.
જમનું અમારે માએ ખાવાનું આલ્યું કે ભૂસા ના હાર્યા?
તો અહીં હવે હવે ચો બનાવે?
તમ નહીં આલ્યું ખાવાનું, ભૂસા ના હાર્યા?
ના ભાઈ, ચો કોઈ મળાય તાર મારે હવે હવામાં ખાવા.
એવું નહીં બનાવ્યું?
ના, આ તો તું નેહા કેમ લાગે?
એટલે શું નેહાર કરવાનું ભણ્યા? આ તમારે જેવું જ મારે પાજર કરવાનું છે.
ચમ તને એટલું તો લાવ્યો તારે નેહારમાં કોઈ તું જજે આમ
એટલે પણ મારે તમારે જેવું જવું કરવાનું છે, નેહાર જેવું ખોટું જવું યાર.
ચમ?
તા આ તમારે ખબર જોવા આવ્યો હું.
એટલે તારી પાસે તારી પાસે આટલું ખર્ચો કરું છું, મેં કહ્યું દીનો ભણે, એટલે ભણી તને મારે ઉપર મારા તાર આવું નહીં કરવાનું, મારે જેવું તને
એટલે આપણા ગામમાં કોઈ નોકરી લાગ્યું છે? એ તો મારે શું કરવી નોકરી? આ નહીં આપણા વૈતરો બાપ દાદાનો ધંધો કરી ખાવાનો આખી જિંદગી.
એવું નહીં બેટા, મારે તને આવું નહીં કરવાનું, મારે તને સારી લાઈન અપાવવાની છે. હમ હોય.
એવું સારી લઈને અપાવવાની છે આ જિંદગીમાં અપાઈ છે. તમે પાંચસો રૂપિયા ફી ભરીને હેર, એટલે પાંચસો રૂપિયા ફી તો ભરતા નહીં તમે, અને ચમડા બનાવવાના મને.
અલ્યા બેટા, આ ગયો વખતે ચમ સાહેબને તો અપાયું?
આ સાહેબને પૂછ્યું છે, સાહેબ દરરોજ બેન્ચી છે મને ઊભો કરે, ભાઈ ફી ભર ફી ભર એમ. મારી આબરૂના ચાર થાય બધી બધા એના વચ્ચે.
હા બેટા ભરશું. અને તમે બહુ મોઢા સૂટિયા થઈ ગયા છો, તાર બાપાને હોય આવું બધું બોલાય?
એવું એટલે બોલાય ને, પણ તમે ફી ભરતા નહીં કે ભણો ભણો, શું ડોહો ભણવાનો મોટો?
ના બેટા એવું નહીં, એ તાર મા જો પૈસા તાર માન કહેવાનું પૈસા લે,
મારા માન કહેવાતું હોય તમે કમાવશો, મારા માથા કમાવા જવાની કે
પણ બધા પૈસા નોકરીના ઢોરોના બધા પૈસા આવે, બધા તાર મા જોડે હોય.
એવું મારા મા જોડે હોય છે. મારા મા તો કોઈ મને બતાવતી નહીં પૈસા તો.
હા, એ બધી ગલ્લો ભરે છે. આમ તું મા જોડે હોય તો કઈ મળે?
એવું ગલ્લો પડે છે.
હા કાકુ, આપણે તમે વધારે માર્યો છે દા પેક મારવા.
હા, આપણને પોત પોત પોત.
પોચ માર્યા,
આ તો પેલા ગગુડિયા ગગુડિયા ને શું નામ મારે
મેં સાત માર્યા, સાત.
ગગુડિયા તો મને અહીં વાગી.
તારો ટોટો તોડી કાઢે.
હા,
જવું છે ગગુરિયા મારવા?
ઓ યાર,
ચાલ કઈ પા આ છે તો શાનું
ના બા બા,
એ પા કઈ આપા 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 આપા. આજે એના હું ટોટિયા તોડી નાખવાનો છું. એને મને બહુ માર્યું છે હો.
મને બહુ વાગી છે.
મહેશ ઉભો કર. એ તું તો અહીં ઉભો કર, તે પોત પોટલી પીધી છે. તારું ભલું થાય તારું. ઉભે એ ગગુડિયા દેખાય જો. આ ઓન તો કરી.
પોત ગળે બે પોરો થઈ ગયો. અમે હાથ હાથ ગલાસ પીએ તો અમને દારૂ નહીં જતો.
હા
આ પોત ગલાસ અમે દારૂ કરી દેજો.
હા, ના ચંપલા કઈ
માં આપણું પીતો હોય તો વાઢા
ગગુડિયો કઈ ગયો?
ગગુલિયો પેલો ગગુલિયો તો ગગુલિયો.
અલા હું તો વધારે પીવો છું ને, ઘેર બૈરું મારે હે.
એ તું તો વઢો, તારે ચો બાયરું છે લ્યા? હે, દારૂ પીવો છું તો તને સાથે કશું રહેતો નહીં.
હું અડો હું? હા હું અડો ના, હું અડો હું
વાંધો ને દારૂ એ દારૂ પીવે તને ભોય કશું રહેતું નહીં. હે,
ના ભાઈ, આપણે તો છે લગન થયેલું હે.
શું છે તો આ વાઢા?
તું તું લગનમાં નતો લગનમાં નતો આવ્યો?
કયું તારું લગ્ન થયું? તારું કયું લગ્ન થયું? તો આ લગ્નમાં આવેલો રાતે સપના તને આવે સપના?
નતો આવેલો તું લગનમાં.
લેડો કાકા, હું હેડું.
ના કઈ જા ભાઈ,
ચમ?
તને નિહાળ જવાનું છે, હું તને એડમિશન કરાવું છું.
પણ ફી તો ભરતા નહીં તમે, પૈસા તો ફી તો ભરો.
સારું, ઘેર જઈને તો તારા તારા બાજુ લઈને તને પૈસા હું આપી દઉં છું.
તમે બધા પૈસા મારા નોકરીના દૂધના બધા તમે મારા માન આલતા છો યાર. તો એટલે આ તમારે આ લુગડા આ લુગડાના ઠેકાણો નહીં તમારે, એટલે આ તમારી જિંદગી આવે.
હોવે હોવે, સારું.
હવે ખાવાનું તો મળતું નહીં વહેલું હાલે છે.
ના પછી કરે, પણ તને મારે ભણાવો છે, હું તને કાલે હવે આવું છું મેળવા.
નોકરી તો ભણવું તો મારે છે, પણ ફી ભરવી પડે. સાહેબ ઉભા કરે, ઉભા શું કરે ઉભા, અને ફી ભરવી પડે.
સારું સારું સારું, તાર મારા જોડે લઈ પૈસા, હું કાલે ફી ભરી દઉં છું, તને પૈસા આપી દઈશ કાલે.
કાલે હાલ દેજો ફાઇનલ.
હો
તો ફી હું કાલે નોકરી નિહાર જઈશ, બરાબર? આજે નહીં જાઉં.
સારું સારું, તને હા
હા તો હું હેડું, બરાબર? હા હેડું હેડો.
હા, પણ હા બે પછી અંગા જઈશું આપણે.
હા હું આ જ બેહો છું, એ ફ્રી ફાયર રમવું છે મારે, એટલે રમી લઉં. જે મગજ મારું ફ્રેશ થાય.
સારું, હા, પણ બોલાવવાનો એક બહુ બોલાવ આવજે.
સારું આવે આવે.
સારું જા.
હમ બોલ.
લાકડું પડ્યું છે, લઈ લો તા.
લાકડું હાથે હાથે મારવા જાઉં ને બહુ વાગે છે.
ધોકો લેવો, ધોકો. આ ધોકો લીધો.
હા ઉભા.
એ
અરે ગગુડિયા ગગુડી ના બનાવી દો મારનો અમને.
પેલો જો પેલો
હા ભાઈ
આજે ગગુ, ઓ ગગુ, ગગુ,
એટલે પાછા તમે આવ્યા? હા,
તને કીધું તું ને અમે કે અમે બદલો જરૂર લઈશું તારો.
એટલે પણ તમારે આ મારા શ્રમ શું લેવાનું જવું છું તમારે?
એટલે તારું ખેતર તો અહીં આવ્યા.
તારે છે શું?
હે,
એટલે તમે શું કરવા આવ્યા છો કહો?
હે
તે મને માર્યા જ ચમ, તે મને માર્યા જ ચમ,
એટલે તમે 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 સમજાવ શું તમે તમે સમજાવ શું?
હે, તે અમને માર્યા જ ચમ. અમે જતેલા, અમે જતેલા.
ઓ દીનો, ઓ દીનો, એટલે તમે લોકો શું સમજે તમે? હે
ઓય આવું લેવું.
હા મરી જશે. આ લાવ મારો ગગો.
શું સમજતો તો તારી જાતને? હે, તારી જાતને શું સમજતો તું?
અરે બાબા, ઓ બાબા,
તે અમને મારા ચમ? હમ ચમ અમને તે માર્યા?
અરે બસ એવું લાવ, તમે નાખી જાઓ જાઓ યાર.
અમને માર્યા.
હા, હવે બાજુ,
હવે એનું શું?
અરે હજુ નાખી જાઓ, હજુ તો પગ ભાઈ નાખે હું.
હવે બાજુ.
ટોટિયા અમે આખા ગામને ટોટિયા ભાગતા ફરીએ.
હા, એટલે તમે લોકોને સમજણ નહીં પડતી કોઈ કહ્યું.
ચાલ ચાલ.
અરે દીનો દીનો,
હે, તું તારી જાતને શું સમજતો હે?
એટલે તમે લોકો એક વાર કહ્યું શું?
હે, તારી જાતને તું શું સમજતો હે? એવું લાગે કે દારૂડિયા છે એટલે તો નહીં બને એમ?
એટલે તું જાઉં છું તમારે.
ગટ્ટુ, એ ગગુડિયા, ગગુ, આજે તને
તમે લોકો એવા કઈ હજુ પડશે. ઓ દીનો, ઓ દીનો બેટા,
ગટ્ટુ, આજે તો તને નહીં છોડું.
આયો આયો, ઓય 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 ઓય, શું ઓય ઓય મેલ ભાઈ, મેલ, શું શું તો આપણ પાછા મારવા રમણ ચડ્યા.
કોણ છે યાર?
ઓય ઓય, પેલા મારા કાકો આયા ને, પેલા વિષ્ણુ કાકો તો સોડ્યા નહીં હો કે.
તું કોણ?
ઓય, બોમ્બ જેવા છે, આઈ બનશે બરાબર, બે બેની. ઓય, મારતા હતા ના.
બાપ ચકલી બામ છે, ચકલી બામ.
ઓય ઓય, ઉભો રહો, હું બોલાઈને, ઓય હું બોલાઈને આવ્યો.
ફામ લઈને પાડશે.
ઉભો રહો, ઉભો રહો, ઉભા.
ઓય ઓય.
ઓ વિષ્ણુ કાકા, ઓ વિષ્ણુ કાકા, ઉભો રહો, ઉભો રહો વિષ્ણુ કાકા. ઓય ઓય, ઉભો રહો.
બાય.
અરે હેલો મારો હાબડો ને રનુ જનારાય, હુકમ કરો તો પીર જાતરાયો થાય મારો હેલો. એ હેલો હાંભળો રનુ જોનારાય, એ હેલો હાંભળો રનુ જોનારાય.
ઓ વિષ્ણુ કાકા, ઓ વિષ્ણુ કાકા, ઓ વિષ્ણુ કાકા, ઓ વિષ્ણુ કાકા, ઓય ઓય ઓય.
હા દેરો બેટા, બોલ બોલ.
અલા પેલા બે દારૂ રહ્યા ને પેલા ગોમારા, એમાં કાકાને મારે બરાબર ના.
હા, કોણ ચા કર મારે લહેર બતા દે મને, ચો કર મારે.
આ તો આગળ તો આગળ મારે બરાબર ના. હેરો હેરો.